સ્વાગત છે તમારું આજના આપણે જબરદસ્ત દોસ્તી સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે તમને ફૂલ પ્રોજેક્ટની અંદર એક દોસ્તીનો શાયરીવાળો વિડીયો એડિટિંગ કરતા શીખડાવશું, તે પણ સાવ સરસ સિમ્પલ છે દરરોજની જેમ. અને જે મિત્રો ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે ઘંટીનું આઇકન દબાવી દેજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવવા શીખડાય છીએ અને તે પણ સાવ સહજ સિમ્પલ રીતે. તો એક નાનકડો ડેમો જોઈ લો. ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે. ટેલિગ્રામની લિંક છે તે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
અરે ભી પડે ને ભાગી જાય ઈ મર્દાનગી શું કામની? કામની.
ડેમોની તમે જે વિડીયો જોયો છે એનો પ્રોજેક્ટ લેવા માટે આવવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં આવી અને તમારે સર્ચ કરી દેવાનું છે alpesh creation zero one. એટલું લખીને સર્ચ કરશો તો નીચે તમને આજે સાઇટ જોવા મળે છે alpesh creation zero one લખેલી, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જો ક્લિક કરશો તો તમારી પાસે જે સાઇટ છે તે ખુલીને આવી જશે. રેડી? તો આપણે જ્યાં સર્ચના આઇકન પર નામ લખ્યું alpesh creation zero one, તો નીચે આ ખુલીને આવી ગયું. આના પર ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે અને જે બોક્સ છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ કોડ લખવાનો છે જીરો નવસો ને પંચાવન. સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તમારી પાસે નીચે ટાઇટલ કોડ થંબનેલ આવશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે આ તો ખુલીને આવશે. આમાં તમારે સેજ નીચે જવાનું છે. થોડાક તમે નીચે જશો એટલે તમને લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. એના પર ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવી જશે. આ જે પ્રોજેક્ટ છે જેની અંદર માત્ર તમારો ફોટો મૂકી, તમારા ફ્રેન્ડનો ફોટો મૂકી અને આ જે વિડીયો છે તે બનાવી શકશો. પ્રોજેક્ટ એડ કરવામાં પ્રોબ્લેમ આવતો નીચે કમેન્ટ તમે કરજો. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું રહેશે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ તમને જો એક એરો દેખાઈ જશે ઉપર જે પ્રોજેક્ટ ખુલશે એટલે આ એરો પર ક્લિક કરી દો. આ રીતે તમારી પાસે આવશે. અહીંયા આગળ એક ગ્રુપ છે નીચે, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ એડિટ ગ્રુપનું ઓપ્શન આવશે, એના પર તમારે ક્લિક કરી દેવાનું. ત્યાર પછી અહીંયા આગળ તમે બેકગ્રાઉન્ડ અંદર એક ઇમેજ દેખાઈ રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં તમારે જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, આ નંબર ઉપર ક્લિક કરવાનું છે. તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો તમારે અહીંયા આગળ સિલેક્ટ કરી લેવાનો છે. તમારો તમારા ફ્રેન્ડ મિત્રનો જેનો પણ તમારો ફોટો મૂકવો હોય તે એક ફોટો તમારે અહીંયા આગળ એડ કરીને લઈ લેવાનો છે. એટલે અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કર્યો છે, પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરશું, આપણો ફોટો બેકગ્રાઉન્ડ અંદર એડ થઈને આવી જશે. આ રીતે આપણો ફોટો બેકગ્રાઉન્ડ અંદર એડ થઈને આવી ગયો છે. ત્યાર પછી અહીંયા આગળ જે ગ્રુપ છે આના પર ક્લિક કરવાનું છે. તમે એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા તમને બે ગ્રુપ જો સોરી બે ઇમેજ દેખાઈ રહ્યા છે, બે ઇમેજને તમારે ચેન્જ કરી લેવાનું છે. ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જઈ અને તમારે આ બે ઇમેજને ચેન્જ કરી દેવાનું છે. રેડી? ત્યાર પછી તમારે આજનું જે એકવાર બેક દબાવવાનું છે, ત્યાર પછી આગળ જવાનું છે. રેડી? આ જે ગ્રુપ છે તમારું છે નાનું થઈ જાય. રેડી? તો આ જે ગ્રુપ ઉપર ક્લિક કરી આ જે એરો છે એના પર ક્લિક કરી દેવાનું છે તમારે અને આ એરો પર ક્લિક કરી દેવાનું છે. તમારો ગ્રુપ છે એના સુધી લંબાઈને આવી જશે. રેડી? વિડીયો બનીને કમ્પ્લીટ. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો છે તે સેવ થઈને આવી જશે.